તળાજા તાલુકાના જૂના રાજપરા ગામ ખાતે આવેલ શ્રી રામદૂત આશ્રમ ખાતે આજે ભવ્ય ડાકડમરૂ કાર્યક્રમ યોજાયો. નામી અનામી કલાકારોએ ડાકડમરૂની રમઝટ બોલાવી હતી. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂના રાજપરા ગામે આવેલ શ્રી રામદૂત આશ્રમ ખાતે શ્રી રામ પારાયણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. કથામાં આવતા દરેક પ્રસંગો તેમજ રાત્રિના સમયે પણ વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને મોટી સંખ્યામાં લોકો કથાનું રસપાન કરી રહ્યા છે અને ધાર્મિક કાર્યક્રમનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આજે ગત રાત્રે ભવ્ય ડાકડમરૂ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે 10 કલાકે ડાકડમરૂ કાર્યક્રમનો પ્રારંભ થયો હતો, જેમાં માતાજીના ભુવાઓ તેમજ નામી અનામી કલાકારોએ ડાકડમરૂની રમઝટ બોલાવી હતી અને રૂપિયાનો વરસાદ વરસ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ માતાજીના દર્શનનો લાભ લીધો હતો. કાર્યક્રમમાં સાધુ સંતો સહિત ગામના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, માતાઓ, બહેનો, યુવાનો, વડીલો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગામ સમસ્ત આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજના માટે મોટી સંખ્યામાં લોકો દર્શનનો લહાવો લઈ રહ્યા છે.
તારે લડતા આવો ખેતલિયા, મારા રાજા રે મારા પાલા રાજા. તમે રોક્યા, એ તમે રોક્યા, એ કોઈ રોક્યા કોઈ ના રે નહીં ખેતલિયા, બાળા રાજા રે મારા બાળા રાજા. ભલા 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 ભલા.